Hello guys, welcome back to Sundhaji Saree, Bharatnagar, Varachha, Surat. આજે આપણા લગ્ન પહેરે ઘરસોલામાં લઈને આવી રહ્યા છે, જે બે પીસ રહેવાના છે, બે પ્યોર મરૂનમાં રહેવાના છે, સિંગલ મરૂનમાં. તો આપણે આખું પીસ તમને ઓપન કરી બતાવો છો. આનાથી પહેલા તમે અમારા વીડિયો નવા હોય તો અમારા પેજને ફોલો કરવાનું ભૂલશો નહીં. તમારે પણ મેરેજ હોય તો આ વીડિયો ખાસ કરીને તમારે માટે છે. તમે જોઈ શકો છો, પલ્લુ જુઓ, લગડી પટ્ટા સાથે પલ્લુ રહેવાનું છે ને પ્યોર જરદોશી વરકમાં આખું વરક કરેલું આવશે, વણાટનું કામ કરેલું છે. તમે જોઈ શકો છો, લગડી પટ્ટો પણ હાવ સમૂહ આવશે, આગો આગો રહે એવું પલ્લું રહેવાનું નથી. આખી તમે સાડી જોઈ શકો છો, ચેક્સની ડિઝાઇનમાં કલર્સ ને હાથીની ડિઝાઇન રહેવાની છે. આપણે જોડે ટોટલી બે ડિઝાઇન છે, બે બીજી ડિઝાઇન પણ તમને ખોલીને બતાવીએ. તમે જોઈ શકો છો, આ પણ મસ્ત ડિઝાઇન રહેવાની છે આખી કલર્સ વાળી. ચાલો, તમને આખું ઓપન કરીને પેજ બતાવી દઉં. આનાથી પહેલા તમે અમારા પેજમાં નવા હોય તો પેજને ફોલો કરવાનું ભૂલશો નહીં, કેમ કે રોજે રોજ નવું અપડેટ જોવું છે તો સુંદાજી સાડીને આજે જ ફોલો કરી દો. એક આ ડિઝાઇન રહેવાનું, પ્યોર જરદોશીનું વરક રહેવાનું છે આખી સાડીમાં લગડી પટ્ટા સાથે. આ રીતની ફેન્સીમાં આખું સાડીમાં વરક આવશે, આખું ભરચક ન આવે. સાદું સિમ્પલ ના પહેરવાના શોખીન હોય ને એમને માટે આ સ્પેશિયલ રહેવાનું છે. એકદમ સમૂહ પ્યોર ગજીમાં આખી સાડી રહેવાની છે. તમારે પણ ઓર્ડર કરવો હોય તો પછી સ્ક્રીનમાં નંબર આપેલા છે, જેમાં તમે ઘરે બેઠા એક સાઈડ પર મંગવી શકો છો. ચાલો, આવજો.